પાટણ રામકૃષ્ણ ગૌશાળામાં ગૌસેવાની ભાવભીની સેવા, 111 કિલો ઘીના લાડુ અર્પણ કરાયા. સ્વ બંસીદાસ જાનકીદાસ સાધુ અને સ્વ કમળાબેન બંસીદાસ સાધુના મોક્ષાર્થે 111 કિલો ઘીના લાડુ અર્પણ કરાયા, જેમણે ગૌદાન નિમિત્તે 21,111 રૂપિયા રોકડદાન. ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે પાટણ સ્થિત રામકૃષ્ણ ગૌશાળા ગૌસેવાની ભાવાત્મક અને પ્રેરણાદાયી સેવા કરવામાં આવી. ડૉક્ટર બળદેવદાસ બંસીદાસ સાધુ દ્વારા તેમના પિતાશ્રી સ્વ બંસીદાસ જાનકીદાસ સાધુ તથા માતૃશ્રી સ્વ કમળાબેન બંસીદાસ સાધુના મોક્ષાર્થે ગૌમાતાની વિશેષ સેવા કરવામાં આવી હતી. આ સેવાકીય કાર્યક્રમ અંતર્ગત કાજુ બદામથી તૈયાર કરાયેલા શુદ્ધ ઘીના કુલ 111 કિલો લાડુ ગાય માતાઓને અર્પણ કરી સ્વહસ્તે ખવડાવવામાં આવ્યા હતા. આ લાડુ 32,000 રૂપિયાના ખર્ચે બનાવડાવવામાં આવ્યા હતા. આ સાથે ગૌદાન નિમિત્તે રામકૃષ્ણ ગૌશાળાને 21,111 રૂપિયા રોકડા દાન રૂપે અર્પણ કરવામાં આવ્યા હતા, જેથી ગૌ સંવર્ધન અને ગૌ સેવાને વધુ મજબૂતી મળી રહે છે. આ પ્રસંગે ધંધાણા ગામના વતની નરસિંહભાઈ આત્મારામદાસ પરિવાર સહિત રીબડી નિવાસી સાધુ સુરેશભાઈ ગણપતદાસ પરિવાર સાથે હાજર રહી ગાય માતાને લાડુ ખવડાવી ગૌસેવા સહભાગી બન્યા હતા. ઉત્તરાયણના પર્વે ગૌમાતાની સેવા દ્વારા પુણ્યાર્જન કરવાની આ ભાવભીની પહેલથી ગૌશાળામાં ભક્તિ અને સેવા ભાવનાનો માહોલ સર્જાયો હતો. રિપોર્ટર પંકજ સાધુ, રાધનપુર, પાટણ.